નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં હાલોલ શામળાજી ચાર માર્ગીય રસ્તા ઉપર લુણાવાડા શહેર પહેલાં પાનમ નદીના પુલ અને લીંબોદરા પાસે આવેલ મહીસાગર નદીના પુલ ઉપર આત્મહત્યા રોકવા માટે લોખંડની જાળીઓ લગાવવામાં આવી હતી. અઢી માસ અગાઉ લગાવેલી જાળીઓનો અંદાજિત ખર્ચ લગભગ રૂપિયા અઠ્ઠાણું લાખ જેટલો થયો હતો. મહીસાગર અને પાનમ નદીના પુલ પરથી આત્મહત્યા કરી જીવન ટૂંકાવવાના અનેક બનાવો નોંધાયા હતા, ત્યારે મૂલ્યવાન જિંદગી બચાવવા પુલની બંને સાઈડ કોઈ જાળી પર ચડી નદીમાં ન ઝંપલાવે તે માટે સાવચેતીના ભાગરૂપે ઊંચાઈવાળી જાળીઓ લગાવવામાં આવી હતી. પરંતુ લીંબોદરા પાસે મહીસાગર નદીના પુલ પર લગાવાયેલી જાળીઓના મજબૂતાઈ માટે ચકાસણીનો અભાવ કે પછી જાળીઓની ગુણવત્તાનો અભાવ જેવા કારણોસર એક પછી એક જાળીઓ નદીમાં ખાબકી રહી છે અને આત્મહત્યા રોકવા લગાવેલી જાળીઓએ આત્મહત્યા કરી રહી હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. Gujarat State Road Development Corporation દ્વારા આ અંગે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. બીજી તરફ થોડા સમયમાં આ જાળીઓ અદૃશ્ય થઈ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે, ત્યારે આત્મહત્યા જેવી ઘટનાઓ રોકવા તંત્ર દ્વારા સારી ગુણવત્તા અને લાંબા સમય સુધી જળવાઈ રહે તેવી જાળીઓ લગાવવાની લોકમાંગ ઉઠી રહી છે.